આ જમીન આપી દેવાની છે, આ જમીન દઈ દેવાની છે. આ જમીન આવેલી છે બાટવાનો સર્વે નંબર મારા વાલા. અને આ જમીન 11 વીઘા છે અને 7.5 લાખ રૂપિયાના ભાવમાં આપી દેવાની છે. અને મારા વાલા, સોનાની લગડી અને ત્રણે ત્રણ મોસમ કમ્પ્લીટ થાય અને ફૂલ લેસર પાણી અને જમીનમાં કોઈ વસ્તુ ન ઘટે. અને બાટવા માણાવદર રોડથી પાંચમું ખેતર આવેલું છે મારા વાલા. અને આવા નવા વિડીયા જોવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી અને એને પણ ફોલો કરો, લાઈક કરો અને એને પણ શેર કરો. અને અમારી યુટ્યુબ આઈડીમાં પણ તમારે જેને પણ જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરો ને મારા વાલા. અને તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરો અને અમારા ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, ગમે તે તમે કોલ કરી શકો છો મારા વાલા. અને મારા વાલા, ખોટા ફોન ન કરવા વિનંતી. જે પણ વ્યક્તિને જમીન લેવી હોય ને તેને ખરેખર કોલ કરો. અને હું તમને એમ કહું કે આ જમીન તમે ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. અને જોવો તો ખરી મારા વાલા, પાણીમાં કોઈ વસ્તુ ઘટે નહીં અને જમીન પણ મસ્ત અને રેવલ, 1 રૂપિયાના ખર્ચા વગરની અને ફરતી ફેન્સિંગ મારેલી, એટલે તમારે રખોલું પણ રાખવું ન પડે મારા વાલા. એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. અને અમારો ફૂલ વિડીયો જોઈ અને તમે જમીન જોઈ શકો છો મારા વાલા. અને તમને ગમતી હોય ને તો અમને કોલ કરો ને મારા વાલા, અમે તમને જે પણ સ્થળે લઈ જાઉં અને તમને જમીન બતાડી પણ દેશું મારા વાલા. અને કોઈ વસ્તુ ન ઘટે એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું, તે પણ બાટવાનો સર્વે નંબર મારા વાલા. અને જમીન પણ સોનાની લગડી લઈને હું તમારા માટે આવ્યો છું મારા વાલા. તમારે આથી વધારે કોઈ પણ જાતની માહિતી જોતી હોય ને મારા વાલા, તો અમને કોલ કરવા વિનંતી. અને મારા વાલા, તમે જોવો તો ખરી મારા વાલા, તમારા માટે બેસ્ટ અને સારામાં સારી વાડી હું લઈને આવ્યો છું મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. અને બેસ્ટ વાડી, બેસ્ટ ખેતર અને કોઈ વસ્તુ ન ઘટે એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની બિલકુલ જરૂર છે નહીં મારા વાલા. આવા નવા વિડીયો જોવા માટે.